માનવજીવનના અસ્તિત્વ માટે વનસ્પતિ, વેલ અને વૃક્ષ અનિવાર્ય ગણાવતા શ્રી પ્રફુલ્લચંદ્ર આચાર્ય.
માનવજીવન અસ્તિત્વ માટે વનસ્પતિ, વેલ અને વૃક્ષ અનિવાર્ય છે. કથાકાર શ્રી પ્રફુલ્લચંદ્ર આચાર્ય દ્વારા માનવજીવન અસ્તિત્વ માટે વનસ્પતિ, વેલ અને વૃક્ષ અનિવાર્ય હોવાનું જણાવી વૃક્ષારોપણ પછી જતન વધુ મહત્વનું ગણાવ્યું છે. તાજેતરની ભારે ગરમીના પ્રકોપ સામે પર્યાવરણની હવે ચિંતા રહ્યાનું લાગી રહ્યું છે. આ પરિસ્થિતિમાં રંઘોળાના વક્તા કથાકાર શ્રી પ્રફુલ્લચંદ્ર આચાર્ય દ્વારા માનવજીવન અસ્તિત્વ માટે વનસ્પતિ, વેલ અને વૃક્ષ અનિવાર્ય હોવાનું જણાવ્યું છે. શાસ્ત્રોમાં પણ વિવિધ ઉલ્લેખોમાં વૃક્ષ મહિમા રહેલો છે. કથાકાર શ્રી પ્રફુલ્લચંદ્ર આચાર્ય દ્વારા આ સંદેશ આપવા સાથે વૃક્ષારોપણ પછી જતન પણ વધુ મહત્વનું ગણાવ્યું છે.
સમય, સ્થિતિ અને સંજોગને અનુસરી અત્યારે દરેક જીવાત્માઓ એમ વિચારી રહ્યા છે કે જો પર્યાવરણ બચશે અને વૃક્ષ દ્વારા જ પર્યાવરણ બચવાનું છે. વૃક્ષો ઓછા થવાથી આ વર્ષે જ બધાને અનુભવ થયો છે કે આગલા વર્ષની ગરમી કરતાં કેટલા ગણી ગરમી વધારે થઈ, એ વૃક્ષોની સંખ્યા ઘટી છે. એટલે આપણે ત્યાં પુરાણોમાં એક કથા છે કે ભાઈ 84 લાખ યોનિના જીવો છે, એમાં 21 લાખ જીવ વેલ અને વૃક્ષોના છે. અને જો કે આપણા વૈજ્ઞાનિક સુભાષચંદ્ર બોઝે સાબિત કરી દીધું છે કે ભાઈ વૃક્ષોમાં પણ જીવ છે. એટલે મનુષ્યના જીવોને ટકાવવા માટે વનસ્પતિ, વેલ અને વૃક્ષો આને જીવંત રાખવા જરૂરી છે અને સંખ્યાબદ્ધ જીવંત રાખવા જરૂરી છે. એટલે મારો તો બધાને એક જ સંદેશ છે કે વ્યક્તિ ઓછામાં ઓછું એક વૃક્ષ તો વાવે અને એને ઉછેરીને મોટું કરે. વાવવાથી ફળ નથી, એ વૃક્ષ વાવ્યા પછી એનું જતન કરી અને ઉછેરે. જો કે પોતાની પાસે શક્તિ જો હોય તો અનેક વૃક્ષો વાવે નહીં અને અનેક વૃક્ષો ઉછેરે નહીં, એ આપણને જીવતદાન દેનાર છે. મનુષ્ય જાતિને જીવાડવી હોય તો વેલ અને વનસ્પતિ આ બે જાતિનું જતન કરવું પડશે, પડશે ને પડશે. માટે એ જનતાના દરેક જીવો, આપને મારી એક ખાસ ભલામણ છે કે રણછોડમાં છોડ અને છોડમાં રણછોડ. સાથે સાથે ગીતાજીમાં પણ કહ્યું છે કે ભગવાને વિભૂતિ યોગ નામનો બીજો અધ્યાય બનાવ્યો છે, એમાં ભગવાન પોતે બોલ્યા છે કે વૃક્ષોમાં પણ હું છું, એમાંય પીપળામાં તો મારું સ્વરૂપ છે અને પીપળો હું પોતે છું.
તો જો પીપળાથી તો કહે છે બહુ ઓક્સિજન ઉત્પન્ન થાય છે, માટે જેને ઉછેરવા માટે વધારે પડતી મહેનત પણ કરવી નથી પડતી, જતન પણ નથી કરવા પડતું, એ વાયુમાંથી પાણી લઈ અને પોતાનું પોષણ કરે છે. એવા જો પીપળા જો વવાઈ જાય તો તો બહુ સારું. બસ પ્રકૃતિ માટે આટલું જ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.